હેલો, નમસ્કાર friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજનો ખાસ વિડીયો લોન માટેનો. તો મિત્રો, ઘણા બધા મિત્રોનો ફોન આવતો કે સાહેબ, આપણે સેકન્ડ હેન્ડ કારમાં લોન કરવાની છે અથવા સેકન્ડ હેન્ડ ટ્રેક્ટરમાં લોન કરવાની છે, હોમ લોન કરવાની છે, તો થઈ જશે? તો હા મિત્રો, થઈ જશે. તેમાં મિત્રો, તમે આરના ફાઇનાન્સ સર્વિસનો કોન્ટેક કરી શકો છો. કોઈ બી car, second hand second hand tractor અથવા હોમ લોન તમને કરી આપવામાં આવશે. તો મિત્રો, આરના ફાઇનાન્સ સર્વિસના ઓનર જગદીશભાઈનો મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, સિત્તેર ચાર એંસીવાળો. તો તમે કોઈ બી સેકન્ડ હેન્ડ કારમાં લોન કરવા ઈચ્છતા હોય તો થઈ જશે, હોમ લોન કરવા ઈચ્છતા હોય તો થઈ જશે. અને મિત્રો, કોઈ બી સેકન્ડ હેન્ડ ટ્રેક્ટર અથવા કોઈ બી સેકન્ડ હેન્ડ વ્હીકલ માટે તમે લોન કરવા ઈચ્છતા હોય તો થઈ જશે. બાકી મિત્રો, તમે વધુની માહિતી જગદીશભાઈ આગળથી કોલ કરી અને લઈ શકો છો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરવાનું ન ભૂલતા મિત્રો. જય વછરાજ.